નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ પર ઉજવાયો અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારીના રામજી મંદિર ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિને આગવી દેન એવા યોગને યુનો દ્વારા વૈશ્વિક સ્વીકૃતિ મળતા વિશ્વભરમાં દર વર્ષે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર તથા નવસારી જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉજવણી નવસારીના રામજી મંદિરના પ્રાંગણમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ યોગ કાર્યક્રમમાં યોગ પ્રેમી યુવાનો, મહિલાઓ અને સામાજિક ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ પણ અને અધિકારીઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા અને સામૂહિક યોગ અભ્યાસ કર્યો હતો. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ પર આયોજિત અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે યોગ એ વૈશ્વિક પ્રસિદ્ધિ આપવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સિંહ ફાળો રહ્યો છે. માનવ કલ્યાણના ઉત્થાન ધ્યેય સાથે ભારતીય ઋષિમુનિઓના માનવજાતને ભેટ સમાન યોગ વિદ્યાને વૈશ્વિક સ્વીકૃતિ મળી છે. યોગથી વ્યક્તિના શરીરમાં શારીરિક અને આધ્યાત્મિક વિકાસ થાય છે એમ જણાવી પ્રમુખે યોગને દૈનિક જીવનશૈલીના ભાગ બનાવવા માટે તેમજ મેદસ્વી મુક્ત ગુજરાત અભિયાનમાં જોડાવા માટે લોકોને અનુરોધ કર્યો હતો. અગિયારમા યોગ દિવસ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમથી લોકોને યોગ પ્રત્યે પ્રોત્સાહિત કરી મેદસ્વી મુક્ત જીવનશૈલી પ્રત્યે જાગૃત કર્યા હતા. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મહેસાણા, વડનગર તેમજ વિવિધ રાજકીય આગેવાનો અનેક જગ્યાએ ખાસ તેઓ દ્વારા આજે યોગ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા વાંસદા, પ્રયોજન અધિકારી પ્રણવ વિજયવર્ગીય, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નવસારી પ્રાંત અધિકારી ડૉક્ટર જનમ ઠાકોર, પોલીસ અધિક્ષક અધિકારીઓ તેમજ યોગ શિક્ષકો અને યોગ પ્રેમીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ જ રીતે નવસારીના આઇકોનિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી ખાતે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય સાથે માટે યોગની થીમ ઉપર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિને આગવી દેન એવા યોગ આજે નવસારી વહીવટીતંત્ર દ્વારા પ્રવાસન વેગ મળતા નવસારીના ઐતિહાસિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી ખાતે સવારે સામૂહિક યોગ સાધના વિશે આયોજન કરવામાં આવ્યું હતું. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ થીમ હેઠળ ઉજવાયેલા કાર્યક્રમમાં તન અને મનના સ્વાસ્થ્ય માટે યોગ પ્રેમીઓએ વિવિધ યોગાસનો કરી ભારતીય યોગ સંસ્કૃતિને ઉજાગર કરી હતી. આ કાર્યક્રમમાં એનસીસી કેડેટ, સામાજિક અગ્રણીઓ, શાળા વિદ્યાર્થીઓ, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો નવસારીના અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર ખાતે પણ આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ નવસારીના વિવિધ વિસ્તારોમાં પણ આજે યોગ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. લોકોએ યોગ કરી, યોગાભ્યાસ કરી અને લોકોને મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ પર લોકો કામ કરે તે માટેનું ખાસ આહવાન કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.